આગાહી કરી છે, ત્યારે હજુ આગામી બે દિવસ સુધી લોકોને ગરમીનો માર સહન કરવો પડી શકે છે. હજુ આગામી બે દિવસ સુધી લોકોને કાળઝાળ ગરમીથી રાહત નહીં મળે. રાજ્યના ઘણા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ તેમજ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે પચીસ મે સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં હીટવેવની આગાહી કરી છે. ત્યારે Surat પોલીસે એક અનોખી પહેલ શરૂ કરી છે. શહેરના તમામ મુખ્ય ટ્રાફિક જંકશન પર મંડપ બનાવવામાં આવ્યા છે. વાહન ચાલકોને ગરમીથી રાહત મળે અને હીટવેવથી બચાવ થાય તે માટેની સફળ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. ટ્રાફિક પોઈન્ટ પર કામ કરતા ટ્રાફિક જવાનો માટે પાણી અને ઠંડી છાશની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
રાજ્ય સહિત Surat શહેરમાં પણ હીટવે જોવા મળી રહ્યો છે, ત્યારે દ્રશ્યના આધાર પર બતાવવાનો પ્રયત્ન કરીશું જે રીતે આ હીટવે હીટવે ચાલી રહ્યો છે, જ્યારે તડકો ચાલી રહ્યો છે ત્યારે Surat પોલીસનો એક અનોખા પહેલ જોવા મળી રહી છે. તમને દ્રશ્યના આધાર પર બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે રીતે અહીંયા જે આ જે ડોમ બનાવવામાં આવ્યું છે, જેના કારણે જે રાહદારીઓ છે એ લોકોને ઠંડક મળે અને જે રીતે હીટવે છે, હીટવેને લઈને જે રાહદારીઓ છે એ લોકો માટે આ એ ડોમ બનાવવામાં આવ્યો છે. શહેરના તમામ મુખ્ય પોઈન્ટ ઉપર આ આ મંડપ બાંધવામાં આવ્યા છે, જેનાથી જેટલા રાહદારીઓ છે એ રાહદારીઓને પણ જે ઠંડક મળે અને ઠંડકથી આ જે હીટવે છે આ હીટવેના કારણે બચી શકે છે. જ્યારે Surat શહેરને રેન્જ ઓરેન્જ ઝોન જાહેર કરવામાં આવ્યો છે, તેને લઈને પણ આ જે પહેલ છે આ પહેલ કરવામાં આવી છે. જે રીતે તમને દ્રશ્યના આધાર પર બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ સુરતના ઉધના દરવાજા ખાતે આવેલા જે રોકડિયા રોકડિયા ચાર રસ્તા છે ત્યાંનો આ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. જે રીતે તમને દ્રશ્યના આધાર પર બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, આ ડોમ છે એને બનાવવામાં આવ્યો છે અને જે રાહદારીઓ છે એ રાહદારીઓ માટેની આ અનોખો અનોખી પહેલ કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે જે રાહદારી છે આપણે એમની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીએ. જી, આપનું નામ?
અલ્તાફ.
અલ્તાફભાઈ, જે રીતે તડકો ચાલી રહ્યો છે, જે રીતે ગરમી છે, ગરમીને લઈને આ પોલીસની અનોખી પહેલ જોવા મળી છે, શું કહેશો?
Gujarati નથી આવડે।
आप क्या कहना चाहोगे, जिस तरह से गर्मी गर्मी चल रही है और ये जो पुलिस की अनोखी पहल है, जो चार रास्ते पे ऐसा मंडप बना बनाया हुआ है, तो उसको लेकर क्या कहोगे आप?
इसके लिए कि अच्छा है कहूँगा क्या गर्मी के लिए आ, अच्छा किया है।
જી જી આપણી સાથે બીજા અન્ય લોકો છે એમની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીએ. કાકા, જે રીતે ગરમી ચાલી રહી છે, આ ગરમીને લઈને જે અત્યારે પોલીસે અનોખો પહેલ આજે જે ડોમ બનાવીને જે મંડપ બનાવ્યો છે, એ મંડપ બનાવીને કેટલીક રાહત મળે છે, શું કહેશો?
જબરજસ્ત, અનબિલિવેબલ. હવે આશા નથી રાખી અમે તો અહીંયા આટલા ઊભા રહીશું તો ગરમી લાગશે. રિયલમાં દરેક પોઈન્ટ ઉપર આવું કરવું જોઈએ તમારે, અને જરૂર પડે તો પાણીના પરબ પણ મૂકો અહીંયા.
ગરમીને લઈને શું કહેશો?
ગરમીને લઈને શક્ય બને હોય તો બપોરે બારથી બે ત્રણ ચાર વાગ્યા સુધી લોકો બહાર ના નીકળે તો વધારે સારું, પણ તો પણ હોસ્પિટલ છે એટલે જવું પડે છે.
શું લાગી રહ્યું છે જ્યારે શું લાગી રહ્યું છે જ્યારે તમે આ ચાર રસ્તા પર ઊભા રહેતા હોય અને કડકથી ગરમી પડતી હોય છે, તે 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 સમય દરમિયાન જ્યારે તમને આવી ઠંડક મળતી હોય તો શું કહેશો?
બહુ સારું કામ કહેવાય.
Surat પોલીસનું કામ બહુ સારું છે એ માટે, અને આ માટે વધારે ગરમી પડે તો Surat પોલીસે એના માટે ફુવારા બી મૂકવા જરૂરી છે એવું.